ગૌરી જો તને વાલી વાલી કરે છે. છોરી પેલી ચકી તો જો, આ ચકી જો ઉપર જો તારી માથે જો. ગૌરી આવી પાછી આવી, એને વાલી વાલી કર દે. જોવે છે ને ખબર પડે છે નવા કપડાં પહેર્યા છે એ જો, એને ખબર પડે છે.
એ તે જાઉં એ તો જાઉં મમ્મી.
ક્યાં જવું છે?
ગોળને વાય વાય ગયા.
અરે અહીંયા હાથ નાખ, અંદર હાથ નાખ, વાલી વાલી કરો. અરે વાહ, એન કે સાલ મુબારક ગૌરી, હેપી ન્યુ.
મારી વાત ખાઈ જાય, મારી હાથ ખાઈ જા.
વાલી વાલી કરે જો ગૌરી તને.
એ ડાય થઈ ગઈ.
હા બેટા, દાઈ થઈ ગઈ.
મારે નહીં.
એ થોડીક ક્યારેક ક્યારેક થોડીક.
ઈસુ પણ ડાયો થઈ ગયો.
ઈસુ તો પહેલેથી ડાયો છે.
તો હું ઈસુને વાય વાય કરી.
હા જા કરી આય. જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના સાલ મુબારક બધાને. લોકોને ગામમાં ચાર વાગ્યામાં, છ વાગ્યામાં, પાંચ વાગ્યામાં વાસીદા થઈ જાય. મારે જંગલને લીધે ગાયો મોડી ખોલું.
મને ટ્રેક્ટર જોવે.
લઈ લે મારો દીકરો, લે ઊભી થઈ જાઉં, લઈ લો લે.
તું લઈ.
મારે ગાયો મોડી ખોલે એટલે મારે વાસીદાનું એટલું વાર થાય, મોડું થાય. અને વાડીના કામ એટલે બધાને અનુભવ જ હશે, એટલે અમારે તૈયાર થવાનું ને બધું બહુ પછી મોડું થાય. મારી ગાયો અંદર જતી રહી, હું મારા દીકરાને લાઈ કાઢી આપું, એટલે હું હવે જસ્ટ તૈયાર થઈને ગાયો અંદર જતી રહી. એટલે સાંજે અમે ફોટા પાડશું ગાયો સાથે.